ભગવાનના ઘરમાં પણ ચોરીનો કાળો ચહેરો. સાલડીના પીપળેશ્વર મહાદેવમાં ચડ્ડી બનિયાન ગેંગ ઉઠાવીને ફરાર. મહેસાણા તાલુકાના સાલડી ગામમાં આવેલા સ્વયંભૂ પીપળેશ્વર મહાદેવ મંદિર, જે આસપાસના ગામડાઓના લોકો માટે અમર શ્રદ્ધાનું કેન્દ્ર છે, ત્યાં પણ ચોરીના સૈયાણા પહોંચી ગયા. રાત્રિના અરસામાં ચલિત શિવલિંગની બહાર રાખેલી દાનપેટીને ચડ્ડી બનિયાનધારી ગેંગ ઉઠાવીને ફરાર થઈ ગઈ હતી. આ પૂરી ઘટના મંદિર પરિસરમાં લગાવેલા સીસીટીવીમાં કેદ થઈ ગઈ. પીપળેશ્વર મહાદેવ એક સ્વયંભૂ શિવલિંગ છે, જેને આસપાસના ગામડાઓના હજારો ભક્તો માટે તે અતૂટ નિશ્ચયનું પ્રતીક છે. દરરોજ અહીં ભજન આરતીની ધૂમ મચે છે અને લોકો તેમની મનોકામનાઓ માટે ભગવાનને યાદ કરે છે. પણ રાત્રિના સમયે જ્યારે આખો વિસ્તાર ઊંઘમાં ડૂબેલું હતું, ત્યારે આ ચડ્ડી બનિયાન ગેંગ સીસીટીવી ફૂટેજમાં ચોરી કરતા દેખાયા હતા. છેલ્લા કેટલાક સમયથી આસપાસના વિસ્તારોમાં તસ્કરોની કાર્યવાહીઓ વધી ગઈ છે. રાત્રિના સમયે પણ તેઓ પોલીસના ડર વિના ખુલ્લું પડકાર આપીને ચોરી કરે છે. લોકોના જણાવ્યા મુજબ, ભગવાનના ઘરમાં પણ સુરક્ષા નથી તો અમારા ઘરમાં કેવી રીતે સુરક્ષિત રહેશે? MG live news, Chetan Patel, Mehsana.